નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ 'મુરલી' અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી લખેલી બે ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ બે કાવ્યરચના સાંભળવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની પ્રથમ કાવ્યરચનાનું ટાઇટલ છે અધૂરી મુલાકાત. હું આ કાવ્યરચનાના શબ્દ આપની સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. તેને મળવા ખૂબ જ આતુર હતો હું, તેની સાથે મુલાકાત હું ન કરી શક્યો. તેને મળવા માટે ખૂબ જ આતુર હતો હું, તેની સાથે મુલાકાત હું ન કરી શક્યો. પાછળ ફરીને જોવા ઈચ્છતો હતો હું, પાછળ ફરીને જોવાનું હું ભૂલી ગયો. પાછળ ફરીને જોવા ઈચ્છતો હતો હું, પાછળ ફરીને જોવાનું હું ભૂલી ગયો. રાતભર તેના વિચારોમાં ડૂબ્યો હતો હું, તેની ઓળખાણ કરવાનું હું ભૂલી ગયો. રાતભર તેના વિચારોમાં ડૂબ્યો હતો હું, તેની ઓળખાણ કરવાનું ભૂલી ગયો. હવે ક્યાં આગળ શોધવા જઈશ તેને હું, તેનું સરનામું પૂછવાનું પણ ભૂલી ગયો. હવે ક્યાં આગળ શોધવા જઈશ તેને હું, તેનું સરનામું પૂછવાનું પણ ભૂલી ગયો. તેના સપનાઓમાં રાચી રહ્યો હતો હું, મારા અસ્તિત્વને પણ હું ભૂલી ગયો. તેના સપનાઓમાં રાચી રહ્યો હતો હું, મારું અસ્તિત્વ પણ હું ભૂલી ગયો. અચાનક મેં તેને મારી સામે જોઈને હું મારા રોમ રોમથી લહેરાઈ ગયો. અચાનક મેં તેને મારી સામે જોઈને હું મારા રોમ રોમથી હું લહેરાઈ ગયો. તેને જોઈને પ્રેમ દીવાનો બની ગયો હું, આલિંગન આપીને મદહોશ બની ગયો. તેને જોઈને પ્રેમ દીવાનો બની ગયો હું, આલિંગન આપીને મદહોશ બની ગયો. મુલાકાત જે મારી અધૂરી હતી 'મુરલી', તે મુલાકાત થતાં હું આનંદિત બની ગયો. મુલાકાત જે મારી અધૂરી હતી 'મુરલી', તે મુલાકાત થતાં હું આનંદિત બની ગયો. તે મુલાકાત થતાં હું આનંદિત બની ગયો. તે મુલાકાત થતાં હું આનંદિત બની ગયો. તો મિત્રો, આ મારી પ્રથમ કાવ્યરચના હતી. હવે હું મારી બીજી કાવ્યરચના પ્રસ્તુત કરું છું. તેનું ટાઇટલ છે સંકલ્પ. તો મિત્રો, આ કાવ્યરચનાના શબ્દ આપની સમક્ષ પ્રસ્તુત કરું, આપ તેને પ્રેમથી સાંભળો. સંકલ્પ આપણો દોઢ હોય તો જિંદગી પણ સરળ બની જાય છે. સંકલ્પ આપણો દૃઢ હોય તો જિંદગી પણ સરળ બની જાય છે. જિંદગીનો ખેલ જીતવો હોય તો મુસીબતોને પણ દૂર કરી શકાય છે. જિંદગીનો ખેલ જીતવો હોય તો મુસીબતોને પણ દૂર કરી શકાય છે. સંકલ્પ આપણો દૃઢ હોય તો પથ્થરમાંથી પણ પાણી નીકળે છે. સંકલ્પ આપણો દૃઢ હોય તો પથ્થરમાંથી પણ પાણી નીકળે છે. મન મક્કમ રાખી આગળ વધો તો આસમાનને પણ સ્પર્શી શકાય છે. મન મક્કમ રાખી આગળ વધો તો આસમાનને પણ સ્પર્શી શકાય છે. સંકલ્પ આપણો દૃઢ હોય તો દુશ્મન પણ દોસ્ત બની જાય છે. સંકલ્પ આપણો દૃઢ હોય તો દુશ્મન પણ દોસ્ત બની જાય છે. દૃઢ સંકલ્પ રાખી આગળ વધો તો દેશની સલ્તનત પણ હલી જાય છે. દૃઢ સંકલ્પ રાખી આગળ વધો તો દેશની સલ્તનત પણ હલી જાય છે. સંકલ્પ આપણો દૃઢ હોય તો થાંભલામાંથી નૃષિ પ્રગટ થાય છે. સંકલ્પ આપણો દૃઢ હોય તો થાંભલામાંથી નૃષિ પ્રગટ થાય છે. દૃઢ સંકલ્પથી ભક્તિ કરો તો મુરલી ભવ સાગર પણ પાર કરી શકાય છે. દૃઢ સંકલ્પથી ભક્તિ કરો તો મુરલી ભવ સાગર પણ પાર કરી શકાય છે. દૃઢ સંકલ્પથી ભક્તિ કરો તો મુરલી ભવ સાગર પણ પાર કરી શકાય છે. તો મિત્રો, આપ સૌ અમારી બંને કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દો આપ સૌને જરૂર પસંદ આવ્યા હશે. મારી તમામ કાવ્યરચનાના વીડિયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ Shabdo ni Sarita, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં બધા વીડિયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વીડિયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળ ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ લાઈક આપો. બીજું જણાવવું કે મિત્રો, મારી લાઈક કાવ્યરચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં બાંસુરી વાદનનું સંગીત વાગી રહ્યું છે તે બાંસુરી વાદન મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે magic of flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વીડિયો બનાવી એકસો પચીસ જેટલા વીડિયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળ ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ અમારી બંને કાવ્યરચનાઓ ધ્યાનથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.